નમસ્તે ગુજરાત. આજના મુખ્ય ખેડૂત સમાચારમાં એક નજર કરીએ તો મિત્રો, આજથી થશે મોટા ફેરફાર. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત. ચૂંટણી પર શું દેવા થશે માફ અને મનરેગા હેઠળ કામ કરનારા મજૂરોને ભેટ, 75,000 વાહન ખરીદવા અને શું ખરેખર દેવા માફ થશે અને ગરમીને લઈને મોટી આગાહી, ઉજ્જવલા યોજનાની 300 રૂપિયા સબસિડી તથા જનધન ખાતા ધારકો માટે ખુશખબર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આજથી થશે મોટા ફેરફારો. તો નવું નાણાકીય વર્ષ 2024-25 1 એપ્રિલથી શરૂ થશે. આ નાણાકીય વર્ષમાં ઘણા ફેરફારો થયા છે. તો આજથી કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં મોટો ફેરફાર થયો છે. આ સાથે જ ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે તમારું વધુ કિંમત ચૂકવવી પડશે. આ સિવાય એસબીઆઈ ડેબિટ કાર્ડની વાર્ષિક મેન્ટેનન્સ ફીમાં પણ વધારો કર્યો છે. આ સાથે ગેસના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે મિત્રો. તો આ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આજથી 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં 32 રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો દિલ્હીમાં કિંમત હવે 30.50 રૂપિયા ઘટીને 1766.50 રૂપિયા થઈ ગઈ છે. આ પહેલાં ભાવ 1795 રૂપિયા હતો, જ્યારે કોલકાતામાં હવે સિલિન્ડર 32 રૂપિયા ઘટીને 1879 રૂપિયા ઉપલબ્ધ છે. તો પહેલાં વાત કરીએ તેની કિંમત 1911 રૂપિયા હતી. તો હવે મુંબઈમાં સિલિન્ડરની કિંમત 1749 રૂપિયાથી 31.50 રૂપિયા ઘટી છે અને 1717.50 રૂપિયા થઈ ગઈ છે. તો ચેન્નાઈની સિલિન્ડર ગેસની વાત કરીએ મિત્રો, તો 1930 રૂપિયામાં મળે છે. તો મિત્રો, તે પછીના સમાચાર પર એક નજર કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે? તો ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો 20-25 વર્ષથી દેવા નથી ભરી શકતા તેવા ખેડૂતોને જાહેરાત કરવામાં આવશે. જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ થોડી રાહત આપવામાં આવે છે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના પાક વીમાના પ્રશ્નોનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો આજે ફરી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, તે પછી જોઈએ તો મનરેગા હેઠળ કામ કરનારા મજૂરોને મોટી ભેટ. તો ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ કામ કરનારા મજૂરો માટે મોટી ભેટ આપી છે. સરકારે મનરેગા મંજૂરી દરમાં એટલે કે મજૂરી દરમાં 3થી 10%નો વધારો કર્યો છે અને મનરેગા મજૂરી માટે નવા વેતન દર 1 એપ્રિલ 2024થી લાગુ થશે. એટલે કે આજથી આંધ્રપ્રદેશમાં 300 રૂપિયા, અરુણાચલ પ્રદેશમાં મજૂરી છે એ 234 અને આસામમાં 249, બિહારમાં 245, છત્તીસગઢમાં 243 અને ગુજરાતની મિત્રો વાત કરીએ તો આપણા ગુજરાતની અંદર 280 રૂપિયા મનરેગા વેતન કરવામાં આવ્યું છે. તો મનરેગા હેઠળ કામ કરવામાં આવતા કામમાં ખાડા ખોદવાની લઈને નાળા બનાવવામાં કામ ચાલે છે અને આ યોજના હેઠળ એક વર્ષમાં 100 દિવસની રોજગારી ગેરંટી મળે છે મિત્રો. તો મિત્રો, તે પછી વાત કરીએ તો 75,000 વાહન ખરીદવા સહાય ખેડૂત મિત્રોને. તો કિસાન પરિવહન યોજના છે જે એના લીધે 2024માં ખાસ ખેડૂતો માટે માલવાહક વાહન ખરીદવા પર નવી સહાય બહાર પાડવામાં આવી છે. જે અંતર્ગત માલવાહક વાહન ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થઈ છે અને આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂતો લઈ શકે છે.
જેમાં નાના, સીમાંત, એસસી, એસટી અને મહિલાઓને 35% અથવા 75,000ની સહાય મળવા પાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા 50,000ની સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો, તમે પણ જો આ 75,000 સુધીની માલવાહક ખરીદવા માટે જે સહાય યોજના લેવા માગો છો કિસાન પરિવહન યોજના હેઠળ, તો તમે પણ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને આ સહાય યોજના માટે ફોર્મ સબમિટ કરી શકો છો. તો મિત્રો, તે પછીના ખાસ સમાચાર જોઈએ તો શું ખરેખર થશે દેવા માફ? તો ગુજરાતમાં ખેડૂતો દેવા ડૂબેલો છે ત્યારે ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. તો ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે અને દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતોએ પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. તો મિત્રો, સૌથી વધારે દેવું માફ દેવું હોય તો જે છે એ રાજસ્થાનના ખેડૂતો માટે દેવું છે. તો રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોને 1.47 લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે અને આ લોન જે ખેડૂતોને આપવામાં ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે મિત્રો. તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું વાત કરીએ તો 90,895 કરોડ રૂપિયા છે મિત્રો, જે 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે 20-25 ઉદ્યોગપતિ છે એના 8 લાખ કરોડથી વધારે દેવા માફ ભાજપ સરકારે કર્યા છે. તો ખેડૂતોનું એવું કહેવું છે કે ખેડૂતોના દેવા માફ કેમ નહીં? તો દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણી કરવામાં આવતી હોય છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આવનારી જે લોકસભાની ચૂંટણી છે તે પહેલાં કઈ પાર્ટી ખેડૂતોનો સાથ આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો, તમારા મતે 2024માં ગુજરાતમાં કઈ પાર્ટી સરકાર બનશે તો ખેડૂતોનું દેવું માફ થશે? તમે ખાસ કરીને કોમેન્ટ સેક્શનમાં તમારો મંતવ્ય જણાવી દેજો. તો મિત્રો, તે પછીના સમાચારની વાત કરીએ તો ઉજ્જવલા યોજનામાં 300 રૂપિયાની સબસિડી. મિત્રો, તો જણાવી દીધી કે કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડી સમય મર્યાદામાં એક વર્ષ વધારી દીધી છે. કેન્દ્ર સરકારમાં જે મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સ યોજાણી હતી. આ સંદર્ભમાં તેણે માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી 300 રૂપિયાની સબસિડીની સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સબસિડી છે તે પહેલાં 200 રૂપિયા હતી અને એને 31 માર્ચ 2024 છેલ્લી તારીખ હતી, તો તેમાં પણ વધારો સમય મર્યાદા કરી દીધી છે. તો હવે 31 માર્ચ 2025 સુધી એક વર્ષ માટે સમય મર્યાદા સબસિડીની વધારી દીધી છે. તો મિત્રો, આ પછી તે સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં આવનારા 2 દિવસમાં ગરમીનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી શકે છે. જો કે 2 દિવસ પછી ગરમીમાં થોડી રાહત મળવાની શક્યતા રહેલી છે. તો આવનારા 3 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી સાથે યલો એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે. તો 2 દિવસ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, તેથી આવનારા 3 દિવસ બાદ ઉકળાટનું પ્રમાણ વધી શકે છે. બીજી તરફ હવામાન ખાતા દ્વારા આગાહી પણ કરવામાં આવી છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના આણંદમાં 2 દિવસ રાત્રિ દરમિયાન ગરમીમાં વધારો જોવા મળશે.
તો મિત્રો જોઈએ તો જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં સરકારે રજૂઆત કરી છે કે જેમનું જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોનું જનધન ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટમાં 10,000 રૂપિયાના આપવામાં આવે છે. મિત્રો તમને જણાવી દઈએ કે જે લોકોનું જનધન ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટ થકી 10,000 રૂપિયા આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમને આ રકમ મળવાપાત્ર થશે અને તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને જનધન ખાતું ખોલાવવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. એટલે કે તમારે ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. અને જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવવા હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને મહત્તમ એટલે કે વધારેમાં વધારે 65 વર્ષની ઉંમર હોવી જોઈએ, તો જ તમે આ જનધન ખાતામાં એકાઉન્ટ ખોલાવી શકો છો અને તમે આ ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવી શકો છો. તો તમારે જનધન ખાતું હોવું જરૂરી છે. તો મિત્રો તે પછીના સમાચારની વિગતે વાત કરીએ તો પીએમ કિસાનનો 17મો હપ્તો ક્યારે આવશે? તો 17મો હપ્તો ક્યારે આવી શકે? તો 17મી હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો તમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000 રૂપિયાનો જે 17મો હપ્તો છે તેની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવતો હોય છે અને ફેબ્રુઆરીમાં 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન જુલાઈ વચ્ચે 17મો હપ્તો આવી શકે છે અને રિલીઝ થઈ શકે છે. એની હાલ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એક અનુમાન મુજબ જૂન જુલાઈમાં આવી શકે છે.